ખેતરનું કામ કરી કરીને થાક્યો ને હવે ઘરે જવું હે. ઘરે યાર જવું વાત સાચી, પણ પેલું ખોડેલું ડોહું અડધું મગજ તો એર્યું મારું ખાઈ જાય યાર. જ્યાં મહેમાન આવે ત્યાં આઈને બેસી જાય, જ્યાં મહેમાન આવે ત્યાં આઈને બેસી જાય, કોક ને કોક નાટક કરતું જ હોય. પણ આજ તો પેલા ઘેર જવા દે હતા.
આ કાળિયું કૂતરું ચોઈ આવી ગયું અહીંયા. હા, જોવું તો આવી જતું હે. નેકર બાર,
આવ્યું સુધર્યું નહીં, હાથ નહીં ખાધું. જ્યાં આવું ત્યાં ચાલુ થાય, મહેમાન આવે તો આ એના નોમનું ચાલુ. કૂતરા જેવું તો એરું જ લાગે.
નેકર બાર, ઘરમાં ચો જઈ? હારું કાળિયું કૂતરું આવે એવું ભાવાન ચાલુ જ કરી દે હવે. શું ચોઈ આવી જાય હવે.
કોને કે હે, કોને કે હા?
આ ડોહા તને કહેતો યાર, તો પેલા કાળિયા કૂતરાને કહું.
આજે કૂતરો નાખો જ જાય તો વગર કોઈ ના બોલતો ને કે મજા નહીં આવે ખોટું.
એ બાજુ અગર્યો કરીને બોલ્યો હું
દવાઈનું પાડોશમાં રહેવા આવ્યું તારનું એના નોમનું ચાલુ.
તારા નામનું ચાલુ થઈ ગયું. આ એવું ચાલુ કરી દે, કૂતરા જેવો જ છે તું એ.
કૂતરા જેવો તો તું ઈ,
લે જતું રે અને ખાવાનું કર ના તારી યાર.
હું તો ખાઈ લે, તું ગયા ઘર ખાલી કરીને આવી જા, મારે વાત કરવી પડે આગળ.
લે રોટલી નાખો. જતું રે ને યાર,
કૂતરાને બેહવા નહીં દે તું.
તારા તું જ મોટો કૂતરો છે. ના પાડ્યું આ એવું ચાલુ કરી નાખ્યું કૂતરા જેવું ભગવાન. એને જ કહેતો તું, એને જ. મારી માની સોગન, આજ તો એ ડોહન એટલો હેરાન કરું ને ઘર મેલીને આવી જાય. હાલ કચરો વાળી બધું એના કોર જ કાઢી મેલ્યું. બધો વાર દુઃખ ચો હજુ ડોહો. આ ડોહો ચો બેહી રહ્યો. અરે ડોહા આવે નહીં આવી મારી.
તારા હાવેડા બાવેડા મારા ઘરમાં કરો નાખી.
એ ભૂલથી આવી જઈ યાર, છૂટી ગયું આમ વારતો તો ને
તે તારા ઘરમાં વાર નહીં, અમારે ઈચ્છો જો વારવા ના આવે તારો.
એટલે યાર તું તો વારતો નહીં, મને નહીં વારવા દેતો.
કદી જિંદગીમાં તારા અંદરની વાળી હોય તે બહારથી વાળી ખાલી ખાલી બધા દેખાડા કરી.
બાર તો તો જા, તારો છું જાની યાર, તું જાને.
તું હે ને માપમાં રહેવાનું બરોબર, નકર મારી મજા નહીં આવે.
લે આ જતું રે ની યાર, જતું રે, ફિટ કરાવ
જ્યારનો આવ્યો ત્યારનું નાટક કરી રહ્યું, બોલતા નહીં તો ભાઈ.
કરે હું કરે
એટલે એક જ એક થાપ મારે ને તમારે બધા દોત પડી જાય.
હું મેલે ને તમારો હવે માટી ચાટતો થઈ જાય હમણાં.
મેં તારા ઘરે જા, એક ના આવતો હવે પગ ના મેલતું આ બાજુ.
ઘરમાં ખા બે ખા બે ખા એ કરે દી.
હેટ હેટ. આપે કશું આવ્યું ને આવેની બાવેની તો મજા નહીં આવે.
યાર કાળિયું કૂતરું બહુ બોલે હે.
ઉપર
હાલ આવું ખેતરમાં ઓટો મારીને પાછો જ આવું.
જાને હવે પાવ આપતો જ નહીં. નક્કી જા.
મર ને મર, ચૌદી જીવે એવો લાકડો જવાની ઉંમરમાં આટલું બોલી શરમ નહીં આવતી?
તું મન ના
આવું પાછો હાલ.
જતું રહ્યું. આ આયુ તારનું હા ખાતું નહીં. મને લાગે આનું કોક કરવું પડે. મને એક એક દાડો હાથ પગ ભાગી નાખું કોઈ તો ભાઈ મને કોક કરવું પડે એવું લાગે. નકોમું હોય છે અને આ તારનું નકોમું મારું જ કોક કરવું પડે મારવાનું એવું લાગે હવે.
આ લાલજીએ પાછું ટ્રેક્ટર મારા જમીનમાં મેલી દીધું. ત્યાં જોઉં તો ટ્રેક્ટર અહીંયા જ પડ્યો મારા જમીનમાં. ધક્કો મારી કાઢ દેવું, હવા જ કાઢ દઉં આગલા ટાયરની. જો આવો ભાઈ, હાલ હવા કાઢ દઉં. હા, હવા તો નિહારી છે બધી. ચાલનો આ ભાઈ ટ્રેક્ટર હવે કદી મૂકશે જ નહીં.
મહેમાન મહેમાન પેલા વિશુભાન ઘર છો કે ને?
ક્યાં વિશુભા?
એટલે વિશુભાઈ યાર, વિશુભાઈ નહીં ઓળખતા હતા? બાઈક તો બંધ કરવાના આવતું તું મહેમાન યાર.
એ અવાજ વધારે કરતો તો હવે બોલો વપરાતું નહીં.
એટલે વિશુભા ચોકે ને યાર
ક્યાં વિશુભા?
યાર એટલે વિશુભા પેલા નહીં યાર, પેલા તો વાવતા પેલો ખેતર મારો.
ઓ કાળિયું કૂતરું કયો નહીં યાર.
એટલે યાર કારી કૂતરું નહીં, વિશુભા યાર, વિશુભા નામ એમનું.
અહીંથી ઓમથી ઓમથી ઓમ જતા રહો.
ઓમથી ઓમથી જાય આવું તો ને કમ્પ્લેટ રસ્તો ને એ અમારે કોમ હતું યાર પર્સનલ.
ચાય એવું જ છે. ચમ આવીને ઘેર
એ જ જવાનો ચોમ.
એ વિશુભા ઘેર કોક મહેમાન આયા. કાળિયા કૂતરા ઘરે કોક આવ્યું, મારો ખાટલો બાટલો લઈ જાય. હોરો પડું આટલા ને કાંઈ કામ એના પેલા પોકી જવું.
એટલે ડુહાએ ઘર તો જ બતાવી દીધું. એ વિશુભા આઈ ગયા, આઈ ગયા.
આવો આગા આવો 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 ચોકન જતા
આવો વિશુભા આવો. એટલે યાર એ આ તો અહીંથી હું ઓટો મારતા હતા વિશુભાની.
બરોબર લેણો બેહીએ ઉભા ખાટલો બાટલો લેતા આવું.
કેવું ચાલે કે? હા, કાટલો બોલો ઢાળો બધું
એ આ ઓનો ખાટલો તો કોઈને લોચા ના પડે, લઈ લેવા દે ને ઘરમાં કોણ કાઢે ખાટલા તાન બહાર. બેહો મહેમાન લ્યો.
ઘર પર બનાવ વિશુભા તમે તો યાર.
આ તો યાર જો કે ખેતરમાં રહેવાનું એટલે જોવો યાર,
હા, ઘર તો જોવા જ યાર ગામમાં.
જોવો જોવો કેવું બધું સારું ચાલે ને?
હો યાર, આપણે તો સુખ શાંતિ હતા તો યાર ચાલે વળી. આ તો જતો તો બહાર તે મુકું જતા દે ને યાર, વિશુભાની ઓટો મારતા દે.
મેળો ચા બા મેળવ બેહવા દે શાંતિ.
હા, બેહીએ તાર.
ખાલી પૈસા ચાનું
હા, કશો વાંધો નહીં.
અહીંયા મહેમાન આવી ગયા હાલે, મારા પેલા પોકી ગયો. હવે કોક કરવું પડશે, મારા ખાટલો મારો લઈ ગયો પાહો પેલો.
એ ડોબા તમે તો પેન હતા એ નહીં તમે યાર.
આવો મહેમાન, હવે હવે આવો મહેમાન.
એના કરતા કીધું જ મુના બે હલાવો તમને નહીં.
ના ના યાર, મારે થોડું કોમ હતું એટલે યાર.
તો બે આવો તાન બે આવો.
ચાલીએ તમારે પેલો કાળી કૂતરો. અરે વિશુભા, હા વિશુભા, ચા મૂકવા
અરે વિશુભાઈ યાર મારે એ ચા મીકવાનું કહેવાય છે યાર. હા ચા મૂકો.
કેવું વિશુભા?
આયા વિશુભા
કોણ હા મહેમાન?
આ તો આમાં હગાઈ.
એવું હા,
હોવ.
તમે ખાટલો લઈ જા કીધું એ નહીં યાર.
હવે પાડોશી થોડું કહેવાનું હતું એ વાત કરો હતી. મહેમાન આયા તો લઈ જઈએ ની.
વાત સાચી. હા
તે યાર
મહેમાન તમે બેહો, હું દૂધની થેલી લેતા આવતા તો સુધી, બરોબર?
હા લઈ આવો કશો વાંધો નહીં. હા હા બેહું જ છું યાર.
બેજો
પણ તમે યાર મને પહેલા કીધું હતું, આપણો બે હું તમને તોય ના લેતો તમે હેડી ના એટલું બધું યાર.
પણ મારે એડીને જ આબુ તું યાર,
એ તમે યાર હું હેડી બાઈક નતું યાર આપણે જોડી યાર.
અમારે નતું આબુ યાર.
તમારી મરજી, અમે કીધું આ તો યાર ટોટે તોય એના કરતા બાઈકમાં આવ્યો તો
હું કા કીધું
નહીં કેવું રે, નહીં કહીએ હવે તાન તમને યાર.
ના કહેશો
નહીં કેવું ચાલે તમારે?
ભાઈ, અમારે તો શાંતિ હે,
શાંતિ હે ને બસ તાન બીજું જોવે યાર આપણે શાંત બસ તાન શાંતિ એટલે બહુ થયું આપણે.
બીજું કોઈ નહીં જોતું યાર.
બેજો.
હા બીજું બે જ છીએ.
હા મહેમાન, હું આવું યાર.
હવ હા હા હા.
ચા મળી જાય થોડીક વાર.
એ પેલા કૂતરાને ઘેર મહેમાન આયા હ, અને મારો ખાટલો લઈ ગયો અને બાઈક મારા વગના મેલ્યું.
શું કેવું ભાઈ?
કોક કરીને બાઈક તો લેવડાવી દઈ, ખાટલો લઈ લે પાહો. હાલ જ કોક કરું. વાહ, બાઈક જોડી જવા દે મને.
એ વિશુભા આ પાડોશી તમારે યાર?
હા આર્યું.
હા
આ તો માઈક આંગળી છે યાર, એક નંબરનું
એટલે હું મારે એટલે મને તો મળે તા ને પેલું તમે ટ્રેક્ટર તમારું હોય પેલું?
દાચીલું હોય દાચીલું.
એ નહીં ટ્રેક્ટર તમારું પેલું?
હોવ આર્યું.
એટલે હવા કાઢતા તારે એ નીકળ તાન.
તમે ખાલી નેકળો પછી જોઈ તો ખાલી પટ્ટા લાલ કરું એના. અમે દાચીલું આર્યું.
ઓ મહેમાન, ઓ મહેમાન, યાર બાઈક લઈ યાર, મારે ઘઉં હુકાવા આવી.
એટલે બાઈક ચો અડે પેલા? બોલો. અરે બાઈક ના છે યાર તમે યાર.
એ નહીં તારું, એ તારી જગ્યા નહીં.
એટલે સીધું બોલ, મારું તો જમીન હે બધું.
પણ તું ભારે રહ્યા નહીં યાર, તું તારી તારી બાજુ અંબાર, અમારી બાજુ અંબારવા ના આય. થોડું આગળ મિલ લેજો બાઈક ગાડી જોજો મહેમાન.
આગળ યાર તમે બાઈક ન રહી યાર.
એ યાર મારે ઘઉં હુકાવા લઈ લે ને યાર.
તો આ ઘઉં તો વાય નહીં, તમે હું મૂકવા ભાવ
ઓય આ ખાટલામાં જ હુકાવાના, ખાટલો હાલશો?
આટલા મીકું ના વિશુભા?
લઈ જા લઈ જા.
વિશુભા આટલા મીકો?
મારે ખાટલો કા લઈ જઈ? તારે મહેમાન, તારે ખાટલો ઢાંડ
દવાઈનું કાટલું તારું.
ઓ નવાઈનું જ આટલા કલ્યાણ
હા તે અને કરી તું આ આ રસ્તે આગળ આવતું નહીં, બરોબર? આ પાણી આગળ આવતું નહીં ને મજા નહીં આવે.
એ વિશુભા
નહીં લે મજા તારે હું
એટલે પાવડા હમણાં ઊંધું મહેમાન બેમાન તું જા નહીં યાર, યાર મહેમાન નહીં યાર.
ના મહેમાનની શરમે તને કોઈ કહેતો નહીં, નકર મારી માની સોગન એકી પાવડો પણ લોબો હેર કરી નાખો યાર.
એ
માઈક આંગળી બસ બસ એ રવા દે.
મહેમાન તો આ તો અમુક કેવા પાછળ તો ઠેઠ જો.
આટલા મે અલે યાર એટલા
એ
ના ના
બધા મારે જવું જ છો
પૂજા અહીં નહીં તારું.
મહેમાન તો પણ મહેમાન તો સોયલો મેલ દે ને યાર.
એટલે મારે જવું જ છો પણ હવે યાર
તો જવું હોય તો જો નેકરો
એ અહીં મેકી દો, અહીં મેકી દો મહેમાન, આ બાજુ મેકી દો.
એ વાર લાગશે યુવાની યાર તમે બાઈક કે ના તમને યાર.
અહીંયા ના નાખતો ઘઉં બહુ.
જા.
બસ હવે એથી નહીં યાર, તમે જતા રહો અહીંથી હવે અડતા નહીં બાઈક ને.
બસ હેડો.
નવાઈનું બાઈક લઈને આવ્યું હો.
દાચીલા હે યાર, આ તો યાર
લે જાતું એટલે દાચી આવી બેને તારા ઘેર એ મેલ્યું.
એ અહીંયા અહીંયા પગના મેલ દો આ બારી પર કે એટલે આખું ને કે થાપ મળે.
મજા નહીં આવે મહેમાન યાર. તમે એમ
હજુ તમે મારા મહેમાનને ઓળખતા નહીં તા.
આ બધું તારા ચપ્પલ હે ને તારા ઘરે મૂકવાનો, અહીંયા નહીં મૂકવાનો અમારી.
મહેમાન બહુ દાચીલા હો યાર, મજા નહીં આવે, કઈ દે સમજાઈ દો.
યા મને કી કોથરા હમણાં લોબ હેડ કરી નાખે હમણાં. આબાર નહીં તારા આબાર જોવા નહીં, નકર થાપાઈ દે.
પીલે પીલે પોઈન્ટ મહેમાન.
હેટ કાળિયા કૂતરા હે.
વિશુભા, આ કોણ હઈ યાર?
આર્યું હોય ને આ દાચીલું હોય ને એકદમ ખોડીલું હોય આ ડોહલું.
પણ હા કોણ ના એમ કહું હું તો મને
આ પાડોશી રહેવા આયા યાર હમણાં.
કોણ આમાં
કરસન્યું નું આમાં કરસન્યું એનું એનું કશું એનું કશું આવતું નહીં ને, એટલે પેલા કૂતરા જોઈને ખાલી ખાલી હુડ હુડ કરે એ કૂતરા.
કરશન હા
બાકી હોમી સાથે ગયો ને તો એનો એક એક ઝાપડ તો ઊંધો ના રહ્યો.
બહુ ખોરી લો યાર આ ડોહો તો યાર.
કાળિયા કૂતરા, લાલિયા કૂતરા હે.
જોવા એ મને મારું મગજ જાય વિશ્વાસ ખાઈ કરો ને એવું મારે ને હું દાદા ડોહો ઉંમર હે એટલે થોડી અમે યાર રિયાજ કરી એમનું યાર, નકર મગજ જાય ને મારું એવું મારું ને ડોહાન
મને લાગે મને ઝાપોટો ના પડે.
યાર બહુ ત્રાસ છે યાર આનો. તમે ભલે સહન કરો યાર, અમારી તો રહેતો ચાંદો મારી કાઢી મેલ્યો હોય.
મારું મગજ હવે કંટાળેલું બરોબર.
હા
અમે આટલે આવ્યો તારનું કંટાળ્યું, હવે મને લાગે આવ્યું માર ખાય, બીજું બધું કોઈ નહીં.
મારે તો સહન જ ના થાય યાર આવું. ના મેં આ વિશુભા તમે છો પેલા કાકા ઉપર રેડો હોય યાર.
એટલે દાદા આયા દાદા.
દાદા
આ તો મારા દાદા ને દાદા.
એવું
આવો. એટલે પણ હમણાં દેખાતું નહીં યાર હમણાં.
અંદર લો ઓ પકડજો યાર, પરી ના જાય.
ઉપર જાઓ, ઉપર. હા ઈતા મહેમાન હમણાં આપણે અમે હા ને ખેતરમાં જઈએ દાદા,
હા
હા
બરોબર? એટલે તમે આ ને થોડીક વાર ઘરમાં બેહો, બરોબર? અમે આવીએ.
બેટા, પેલો રિક્ષાવાળો હારો હતો ને તે મને આટલા સુધી મૂકી ગયો.
એવું હોય એમ?
ઓહો.
એ વિશુભાની ઓળખાણ બહુ દાદા,
એટલે એમને મેકી જાય. પણ અમુક અમુક હોય ને યાર કૂતરા જેવા તો હીરા લાગતા હોય, બીજાની વાત કરતા હોય એવું હોય.
ખાલી નોમ કેમ તમે
હા
હોવે. ચાલો અંદર જઈએ મહેમાન.
હટ, ત્રણ ત્રણ કૂતરા ભેગા થયા.
એ તો દાદા અંદર બી અંદર અંદર સીધે સીધે.
આ ઘરમાં બહાર ના આવતા ને કાંઈ બહુ કૂતરા હડકાયા ગયેલા.
ઓ દાદા બધા ખોરીલા કૂતરા બહુ હોય કે નહીં હરકાયા મારા દીવ એમને આપણા મહેમાન આયા તો સહન નહીં થતું કૂતરો ને એમને.
હવે ધોકા લઈ લઈને ફરતા હોય.
આપણે શેતર મેડમ વિશ્વ આપણે જોઈએ યાર કારોબાર બધું કેવું છે તમારું.
હવે હેડો.
દાદા તોરા દાદા ઓધરાશી દાદા, હવે કોક કરવું પડશે. બેલા તા હોય એટલે તો બિહાર માં દાદા
હા બેટા.
ઉભા થા, દાદા ઉભા થા. હેડો ખાટલા બિહારી, તમે પેલો કાળિયો કૂતરો નેચે બિહારીને ગયો. હેડો.
હા, તમે દેખાતું નહીં ને?
બેટા, તારો હારો થાય જો તો મને બહાર લાવ પંખો.
પંખો ચાલુ જ છે ફૂલ.
આપો.
એ બે બે એ ચો દાદા, ચિયા ગોમના હો?
અમે ધમપુરાના હા.
અને પેલો કાળિયો કૂતરો થાય તમારે? વિશુભા, તમારે વિશુભા
શિવ કા એ મારા મહેમાન થાય.
એ મહેમાન થાય યાર.
ઓહો,
તમારે તો મૂસો મૂસો જબ્બર આવી હે. કઈડો થયા પણ તમારે તો આમ કાળી મૂસો.
એ તો દાય નાખેલી હે.
એવું છે નહીં?
ઓહો,
હું વારો હવે લાકડાને જવાનું ઉંમરમાં તમે યાર.
હજુ કઈ હું ગયરો થયો પણ મૂછો ગયરી નહીં થઈ.
કાકા, આ ચેટલા
હા, દેખાતું હોય તો હું આવું ફરતું હોય.
આ ચેટલા હારે? વાત સાચી, નહીં દેખાતી એમાં. પવન આવે ને, પંખો ચાલુ ફૂલ,
એસી ચાલો, પંખો ચાલો.
ઠંડુ પણ આવે ને.
પવન નહીં આવતો મને.
નહીં હટતો.
ના, હા, બહુ મસ્ત એસી આવે.
અરે ને
કઈ હોય જો.
ઊંઘ ઊંઘ, તમને ઊંઘ, હા ઊંઘ, લાંબા હેઠ થઈ ગયો.
લે
ઊંઘ. હા, હવે આ ડોહાનું કોક કરવું પડશે. ચાલનું પેલા બે આયા હતા, દાદા આયા છે. દાદા ખાટલો બાટલો ઊંચો કરી નાખ્યો પેલી બાજુ. દાદા, ઓશેંગુ લાવો
બેટા, બેટા, પવન હવે નહીં આવતો, બંધ કરી નાખ્યો ખો.
પડી એનો ગમે તેમ. હુઈ રે દાદા, હુઈ રહ્યો. આ તમારે ધોકોય મેલું.
હા, થોડું બેટા પાણી પાના.
લે પીએન ઊભું થઈ ભલ્લાવ હો, ભલ્લાવ બે હોય.
વિશુભા આવે તો કહેજો, મહેમાન અમારા.
એના ઘરનું જ પાણી પીવડો ને એના દાદા, મારા દાદા. એ દાદા દાદા,
એ વરસાદ આવ્યો ઓઢાનો.
એ દાદા ઠોઠ આવી યાર, ભૂલ પડે હું. એ દાદા તાકા પલળી ગયા ઈ.
બેટા, આવું કર્યું?
બેટાએ કોઈ નહીં કર્યું, બેટાની યાર ઠોઠ આવી યાર. દાદા, તમે કોઈ થયું જ નહીં ને?
ના ના
પેલા તમને ના તે હું સોયલા લઈ જઉં, મસ્ત આ બધું ઉકાઈ જાય. કઈ ઉભા, તમારે ધોકો આલું લ્યો. ધોકો. ઉભા થો દાદા, હું જાતે ઉભા થઈ કોણ? ઉભા દાદા.
બેટા, રૂમાલ તો હાલ મોઢું લુખવા.
હમ લે દાદા, ઉભા આલું દાદા. લે દાદા, લુખી દે લે. અરે અરે અરે
આ આ શું આલ્યું?
રૂમાલ દાદા, શેઠ કાપો લુખી દે. કોઈ ના લુખી દે ભાઈ, મેલ દે મેલ દે યાર. આવે યાર દાદા, ધોકું આમ રાખો કે યાર, આમ આમ જા દે. તમે ઉભા રહો હોય ને તે ખાટલો લેતા આવો, ખાટલો લેતા આવો કે તમે આમ નેચર બેસો, મસ્ત લેબરાન સોયલો નેચર બેસો હો.
બેટા બેટા તે વગાડ્યું.
બેટા એ નહીં વગાડ્યું યાર, તમારે ધોકો આપી મેલો ને એક સીડી ભૂલી ગયા તમે.
માં તો ફ્રેક્ચર થઈ ગયું, થઈ ગયું.
હાલે યાર, તમને મસ્ત સોયલે બેહાડવું હોય તમને યાર. એમ ધોકો છો આમ ટેકો દેવામાં, આમ જુઓ આગળ કોઈ હોય નહીં. મસ્ત સોયલે લઈ જવો તમારે. બે જો અહીંયા અહીંયા નહીં, એ અહીંયા ઉભા રહો. એ અહીં બેજો બેજો બેજો, પલોઠી એમ બેજો ના હોય તો ભાઈ લાવ ધોકો, હું પકડું, તમે બેસી જાઓ. કઈ લાગે નહીં ઠંડુ સારું લાગે?
માપનું માપનું ઠંડુ લાગે.
અહીં અમારો ને બે બકરો બાંધેલો હોય ને યાર, સંભાળ જો ને. આ બેજો હો, હું આવું.
હા
તમારો ધોકો હું લઈ જાઉં, આવું.
આ બેટા છો બિહાર નહીં લેડિયો કંધાય. એ બેટા, ઓ બેટા,
હા દાદા,
એ વાડામાં જવું આકડો આવજો.
કોના વાડામાં જવું?
આ શેકડું મારા.
દાદા વાડામાં જવું?
ઓહો બેટા,
યાર ઉભા થો, હું તમને અહીં બે અહીં બે આ બાજુ આવો. જો જો હા પથ્થર અહીં બે હોય બે જો, કમ્પ્લીટ જ છે. જો હું લોટો ભરતા હુઆ બે જો.
બેટા જલ્દી આવજે. એ બેટા ચેટલો રહ્યો? આ પેટમાં ગડબડ થાય હ, રેવાતું નહીં.
આઈ ગયો આઈ ગયો દાદા, આઈ ગયો. હા દાદા આઈ ગયો, હાલ જ ઉભા રહેજો, હું બાટલો હે ને પકડી લઉં. યાર આ બાજુ આ બાજુ આમ થઈને આમ થઈને આવો, એમ હેડે આવો સીધે સીધા.
ચેકોડો બેટા,
આ બાજુ યાર દાદા, આ બાજુ થઈને હેડો, આમાં થઈ. હા દાદા, હેરાવ કરો દાદા, ધોકો ધોકો દાદા. અરે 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 બાટલો. હા દાદા ધોકો હેડો દાદા. દાદા હું થયું દાદા?
સમ આમ કરા બેટા.
દાદા તમે ધોકો આમ આમ હેઠો બરાબર, ટેકો દે હેડો આમ, ટેકો દે ટેકો ભાઈ. હે
એટલે બેટા શું થયું?
તો દાદા ખાડો હોય યાર, જુઓ ને ધોકો આલે તોય તમે તો દેખાતું નહીં.
હું તો અમર અમર પૂરો થઈ જાય, મને જોરદાર ગડબડ થાય હ.
લે આ પકડો દાદા ધોકો આલે. હાલે હેડો હેડો જલ્દી, થોડું ઉતાવળ હેડો હેડો ઉતાવળું હેડો હેડો જલ્દી.
મેં તો યાર શું શીતર કર્યું યાર, હું નકરા કોટા કોટા કર્યા યાર.
એ હોય યાર, શેતરમાં કોટા ના હોય તો હું ભાઈ યાર.
લે હું કોટા યાર યાર આ જો મારો પગ તોડી નાખ્યો યાર, કોટો વાગ્યો પગમાં યાર.
એ જુદા જુદા દાદા અંદર જ છે, જોતા જો.
દાદા દાદા ઓ દાદા, લે દાદા નહીં યાર, ઉસકો દાદા નહીં, નહીં દાદા.
હા શું વાત કરો?
જો
ઓનું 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 ઘર જોવા દેજે પેલા. આ એ વાકીન ચોક જતું રહ્યું.
લે અલે યાર આ તો યાર ડોહો બહુ ખરાબ હે યાર, દાદા લઈ દઈ જો ના રહ્યો.
એ
એટલે મને તો બીક ગભરામણ થાય યાર, દાદા આગળ કોક ખરાબ થવું લાગે આજે. એ આનો જલ્દી ઉઠે મને.
એવું નહીં, જો મને કશું નાટક કર્યું હે ને તો આજે એ ગયો, આજે એ ગયો મને એવું લાગે.
લે યાર દાદા નહોતો, તમે એનું છો વિચારો, દાદા નહોતો જલ્દી તમે. યાર લઈ લ્યો ધોકો લઈ લ્યો, આજે તો ખેલ ખતમ ડોહાન.
હારો એના માટે હારો હારો ધોકો, એક ધોકો લઈ લ્યો, બરોબર?
તમને બહુ હેરાન કરે ને આજ તો એને કાઢી જ મેલ લે, ટોટો ભાગી જ નાખી આજે.
જો નહીં, આ તો દાદા એમની મેડીને જાય તો વાંધો નહીં, બાકી જો હીરો લઈ ગયો હે ને તો આજ બધું એનું કાઢ નાખો.
આજ તો મોત થયું, આ તો બહુ હેરાન કરે તમને, એનો ત્રાસ વધી ગયો.
દાદા તમે બહુ ફાસ્ટ આવી ગયા ને, એક જગ્યા આવી જઈ હેડો. પણ દાદા ક્યાં અહીંયા ને કાંઈ કામ કરી લેજો ને યાર. ચો કઈ બૈરો આવતો જતો લાવો રસ્તામાં રસ્તો હ, હવે બૈરો આવે હે યાર અહીંયા બહુ, એટલે કાંઈ કામ કરી લેજો તમે.
બેટા લોટો તો હાલ.
એ તો હું આલું, તમે બૂમ પાડજો બાબા, આલી જવું. બેજો અહીંયા, અહીંયા બેજો. હા બેજો. પોણી બોણી લાવ્યો જ નહીં ને, આ તો ધોયા વગર જ દાદા ઘેર લઈ જવા.
એ ડોહા, ઈચા બે હેલ્યા ઊભો થા.
એ બેટા,
અલ્યા અલ્યા, પેલા બાવળિયમ જા, બાવળિયમ.
અલે બેટા ચોકર લાયો હો.
શું થયું દાદા?
આ કોક બૈરો બોલે.
યા દાદા બૈરો આવ્યો કુ.
બેટા જલ્દી લાય લોટો.
દાદા ઉભા તો નહીં ધોવું, ઘેર જઈને ધોઈ દેજો. હેડો જલ્દી, બૈરો હ.
બેટા તું લાય.
અલ્યા, એ ચો વચ્ચે બેહાડે અલ્યા.
લે દાદા હેડો. દાદી જીએ હે દોહા આમ ધોર.
આજે એ પેલો ખોરીલા ને એ કૂતરો કૂતરો કરે ને, આજે કૂતરું મૂતરું બધું કાઢી નાખું જો ખાલી તમે. ઓળખતો નહીં હજુ મને યાર એ રહ્યો.
નહીં, આજે જો એને હું કૂતરો બનાવી અને જો એના ધોકે ધોકે ના મારું ને તો મારું નામ વિશુભા નહીં તાર.
હા કાકા હેડો જલ્દી યાર દાદા.
અલે ચોકર લઈને આવ્યો હ.
દાદા માં પાસે પાસે હેડે આવવાની યાર, તમે ઘેર લઈ જાઉં. ધોકું રાખો આમ ધોકું. હા
આબુ જ નહીં આ ઘુરે ને શિખર ચો લઈને આવ્યો હ.
કાકા પડે ભૂઈ બે હો કે ઉભા રહો કે શાંતિ. થાક લાગ્યો?
તું હેરાન હેરાન કરી નાખ્યો.
લે એક તો તું અધરું હતા લઈને આવ્યો એટલે વાડે જવું બાડે જવું બધા લઈને આવ્યો, પાછું ખોરી લુક એક થાપ મેલે ને
ચોકર લઈને આવ્યો ચો બેહાડ્યો તું મને?
અગવા બે આવ્યો તો અગવા.
આ ચોકર લઈને આવ્યો તો
એટલે ઘેર નહીં જવું યાર દાદા તમાર.
પણ તું લઈ જ નહીં જતો, હેરાન હેરાન કરી નાખ્યો મને.
લે સીધા હેડે આવો ને યાર, જીમ લઈ જોઈ.
હેડે જ આવતો હતો પણ તારા નખરા જ જો ને,
તમાર નખરો વધારે
તારા નખરા વધારે હ.
ગોદાના ગાલે ને નકર થાપાઈ દે હમણાં. પણ ધોકું નેચું રાખો, આ વાડ હે હમણાં પડહો.
માં તો તાર નહીં હે અરે આબુ હરમેન ખોરીલો લાગી
દાદા આખા ગોમના લોકો મને ને ખોડી લો કે હ કરસન ખોડી લો.
તો ખોરીલો જ લાગી હી ને હ જેવું ખોરીલો.
કોને કહી?
ઓ બાલી
કોને કહી? હા કોને કહી? તું દાદો હી કે નવાઈ નો તું વાંધરો હતો એટલે હે ને તારું પેલું એ કરતો હતો. ખબર કોને કહી?
આ બચાવ.
હમ કોને કહી ખોડી લો.
એ બેટા રવા દે, બેટા રેવા દે.
લે વિશુભા, દાદા નો વચ્ચા તું.
દાદા કૂતરો બોલા.
કોળીલો પૂરે કહ્યું તું, કોળીલો પૂરે કહ્યું.
લે દાદો બોલો, દાદો ધોળ પેલો કૂતરો બે.
એટલે એ અંદર તો નહીં લે, અંદર લોચા કરે લે તો. બચ્ચા. અલે દાદા, લે દાદા, બોલો બોલા, કોને લાવો?
ઉભા રહો યાર, કોણ આ યાર આ બધું અહીંયા? કોણ આ બધું અહીંયા? હા, કોણ?
ગયો દાદા. દાદા ઉભા થઈ જાઓ દાદા.
દાદા ને ઉભા કરો. કેટલી વાર તને કીધું કે
દાદા ઉભા રહો આટલો તમે. દાદા આજે આનું મોત છે આજે. લે કરસન.
બેટા મને બહુ હેરાન કરે ને.
એ વિશુભા, આ ડોહો, આ ડોહો ગોઠતો નહીં કરસન બા.
અરે બેને નહીં પડતો આ તો.
કરસન જોડી પાવર નહીં હતો, કરસન જોડી.
પકડ પકડ.
સોન ના મેલો ભલામ.
માર ઓના, માર ઓના, માર.
આ પકડ્યો છે વિશુભા, પકડ્યો. તમે બેસો, ઉપર બેસો, ઉપર બેસો વિશુભા, વિશુભા ઉપર બેસો વિશુભા.
મારી પાઘડી ની બસાઈ ગઈ. નાખો એને. આગળ તો એને મારો તો આગળ
લે આ કૂતરો છો બાગ હ.
દાદા ને હેરાન કરતો હતો. દાદા, દાદા માર વિશુભા, મારો.
જો
અરે આ મારું તો ડોલો ગોઠતો નહીં વિશુભા. અરે આ વિશુભા, વિશુભા,
લોકો હથિયાર હથિયાર લાય આપણું.
વિશુભા ધોકો લ્યો નહીં ગોઠાડે. ભાઈ વિશુભા, લે આ દાદા.
અરે આયરું યાર, આયરું વચ્ચે વચ્ચે આયા કરે યાર.
અરે યાર દાદા યાર, તમને દેખાતું નતું આવવાનું હતું તમારે.
આખું એને પારવાનો પેલા એને પાર જતો રહ્યો લાગે, રવા દે.
એ ધોળા પાડીએ રહ્યો,
અ બેટા મારા તો બુરા હાલ થઈ ગયા.
જતો રહ્યો લાગે વિશુભા. આ તો બચી ગયો રહ્યો. હવે ને સોરો યાર. હવે આ દાદા તમારે તો નકા બાંધતું આવતું તું યાર.
એ તો મને લઈને આવ્યો તું.
તું મને લઈને આવ્યો તો તમે કીધું તો ઘરમાં બેસી રહેજો યાર. એ ડોહો બહુ ખોડી લો.
એ ભાઈ વાના હે ને
એ ખોડીલો તો હોમાના લોટો લઈ જવા લઈ ગયું તું.
આપણું શેતર હે ને, ઈકલ લઈ લો, દાટી દઈએ, પાંચ પતાવી દઈએ, દાટી દઈએ હોય.
હા એ તમારા દાદા ને દાદા હારા યાર.
મુવા દાદા ને બાદા યાર એ બચી ગયું.
આ પરા દે તને લેડો ઘેર.
આ મોકો મળે તો મારવાનો.
તમારા લીધે બચી ગયો આજ. અને આ ટોટો ભાગી જ નાખવાનો હતો હજીનો.
યાર ઊભું થા હવે.
લેડો હવે પકડો પકડો દાદા.
અલે ચાલો હાલો હાલો.
દેખાતું ચો દેખાય યાર. લેડો આ તને કોઈ કોઈ દારૂ નહીં.
આ મારી સધી આ.